ગાંગાપુરા સસ્તા અનાજની દુકાનના સંચાલક અને તેના મિત્રો મળીને મંડળી બનાવી અમારા સંબંધી ને જે માર માર્યો છે એની ખબર કાઢવા આવ્યા હતા અને તમે બધા ભેગા થઈ ગયા સોનામાં સુગંધ ભળે એવું થાય આ જે બનાવ બન્યો છે એ બનાવ એક જિલ્લા પંચાયતના સદસ્ય રાજકીય રીતે રંગાયેલા આ ભાજપના રાજમાં ભાજપવાળા કોંગ્રેસવાળાને દબાવવા માટે પણ પ્રયત્ન કરતા હોય છે ગામમાં કોઈ માથું ઊંચકે હોય માથું ઊંચવકા નહીં દેવાનું અને એમને બધી જે કંઈ લીલા કરવી હોય એ લીલા કરે છે આ લીલાનું પરિણામ છે સાચું સત્ય બતાવવા માટે ગામના બધા ભેગા થઈને જ્યારે આ દુકાનમાંથી નીકળતો માલ એ જ્યાં વેચી ખાતા હોય ત્યાં લઈ જવાના હતા એને પકડ્યો અને પકડેલાની અદાવત રાખીને આ ભાઈ જ માર્યું છે એ વ્યાજબી નથી એમણે કંપની બનાવીને જાનથી મારી નાખવા સુધીની જે કાર્યવાહી કરી છે સામેવાળાએ એ હવે સાંખી લેવાયું નથી આ પ્રકરણને મામલતદારે દબાવવા માટે પ્રયત્ન કર્યો હોય પોલીસ ખાતાએ મોડેથી ધીવેરી ફરિયાદ લીધી હોય કોઈકના દબાવથી એ પણ વ્યાજબી નથી વાયગું છે એ સત્ય હકીકત છે કંઈ ઉપજાવી કાઢેલું નથી કોઈ જાણી જે કોઈ પોતે વગાડ્યું છે એવું નથી ત્યારે પોલીસ ખાતાએ પણ રાજકીય દબાણને કારણે મોડી ફરિયાદ લીધી મામલતદારશ્રીએ પણ સીલ જે માર્યું હતું એ સીલ તોડતા પહેલાં જ અનાજવાળાએ અનાજ વેચવાનું કામ ચાલુ કરી દીધું છે આમાં મીળી ભગત છે બધા જ કહે છે આપણે નથી કહેતા બધા જ એવું કહે છે કે આ સરકારમાં તળિયાથી નળિયા સુધી ઠેઠ ઉપર સુધી આવું ચાલતો હોય છે એનો આ જીવતો જાગતો દાખલો છે અને આ આ પ્રશ્નના અમે ઉજાગર કરવાના એની સામે તપાસ માંગવાના ધીમે મોડી ફરિયાદ લેનારની સામે પણ કાર્યવાહી થવી જોઈએ મામલતદાર શ્રીએ પોતે પણ જો જ્યાં સીલ મારીને આવ્યા હોય અને એને છૂટ આપતા હોય તો કયા હિસાબે તમે છૂટ આપો છો કોના દબાણથી તમે છૂટા આપો છો એની પણ તપાસ થવી જોઈએ અમે કલેક્ટર શ્રીને અને સચિવશ્રીને શ્રીને પણ આ બાબતમાં રજૂઆત કરવાના